જોઈએ વિગતવાર સમાચાર તો રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો. 3 શહેરોનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ નોંધાયું. સૌથી ઓછું ગાંધીનગરમાં 8.4 ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયામાં 9.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. ડીસામાં 10.2 ડિગ્રી, અમદાવાદમાં 11.1 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 12 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું.
રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો આંકડો નીચે જતા હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને રાજ્યના 3 જેટલા શહેરો છે કે જ્યાં તાપમાન 10 ડિગ્રીની આસપાસ નોંધાયું છે. હાલ અમદાવાદ વિસ્તારમાં હાલ સવારે ધુમ્મસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને મહત્વની વાત એ છે કે જે 3 શહેરો કે જેનું તાપમાન 10 ડિગ્રીની આસપાસ છે, તો રાજ્યમાં સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં 8.4 ડિગ્રી, નલિયામાં 9.8 ડિગ્રી, જ્યારે અન્ય જે શહેરો છે ડીસામાં પણ 10.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ 11.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે વડોદરામાં 12 અને સુરેન્દ્રનગરમાં પણ 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે લઘુત્તમ તાપમાન નીચું જતા હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. જો કે મહત્તમ તાપમાનમાં પણ મોટો ફેર છે. અમદાવાદની જ વાત કરીએ તો એક તરફ લઘુત્તમ તાપમાન 11.1 ડિગ્રી છે, જ્યારે મહત્તમ તાપમાન 29 ડિગ્રી, એટલે કે બપોર સુધીમાં થોડીક ગરમીનો પણ અનુભવ થઈ રહ્યો છે. જો કે હાલ રાજ્યમાં આજ મુજબ 2 થી 3 દિવસ સુધી તાપમાન નીચું જાય અને ઠંડીનો અનુભવ થાય તે પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.